નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ એકવીસ જૂન બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of kutchnasamachar ભૂમિ કેબલ ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસારિત થશે. શ્રી સ્વામિનારાયણ કન્યા વિદ્યા મંદિર ભુજને સો ટકા રિઝલ્ટ માટે સન્માનિત કરાઈ. આજે યોગ દિવસ પણ મનાવાયો. યોગ કર્મસુ કૌશલમ, યોગ સે આતી હૈ હમારે કર્મોં મેં કુશલતા. આ ઉક્તિને ચરિતાર્થ કરતું કાર્ય શ્રી સ્વામિનારાયણ કન્યા વિદ્યા મંદિર અને શ્રી નરનારાયણ દેવ ગર્લ્સ એકેડેમીના પટાંગણમાં યોગ દિનની ઉજવણી રૂપે કરવામાં આવ્યું. સવારના છ ત્રીસ વાગ્યે શાળાના વિશાળ પટાંગણમાં સંસ્થાના પ્રમુખ રામજીભાઈ, મંત્રી શ્રી પ્રવીણભાઈ, સહમંત્રી લક્ષ્મણભાઈ, ટ્રસ્ટ મંડળના સભ્યો મનસુખભાઈ અને મીનાબેન આચાર્ય, શિક્ષકો અને વિદ્યાર્થીનીઓએ સમૂહમાં યોગાભ્યાસ કર્યા હતા. વ્યાયામ શિક્ષિકા રશ્મિતાબહેન વીરડાના માર્ગદર્શન હેઠળ એનએસએસની વિદ્યાર્થીનીઓ તેમજ ધોરણ બારની વિદ્યાર્થીનીઓએ વ્યવસ્થા સંભાળી હતી. આજના દિવસે શ્રી સ્વામિનારાયણ કન્યા વિદ્યા મંદિર ભુજને gujarat માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલ પરીક્ષામાં ધોરણ દસની પરીક્ષાનું પરિણામ સો ટકા આવતા વિદ્યા મંદિરને ગૌરવ અભિવાદન પત્ર આપી જિલ્લા શિક્ષણાધિકારીએ સન્માન કર્યું હતું.
રાણી હોસ્ટેલથી દર અઠવાડિયે એક પત્ર લખે છે. આ વખતે તેમણે લખ્યું કે
માં, યાદ છે ગયા વર્ષે બાપુને મલેરિયા થઈ ગયો હતો? આ વખતે પહેલેથી જ મલેરિયાથી બચવા માટે ઘરમાં જંતુનાશકનો છંટકાવ કરાવી લેજો. ઘરની આજુબાજુના ખાડામાં પાણી ભેગું ન થવા દેતા. ઘર અને શેરીને સાફ રાખજો. મચ્છરદાની કે મચ્છરને દૂર રાખવાવાળી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરજો.
રાણીની સલાહ તમે પણ માનો. તાવમાં જાહેર આરોગ્ય કેન્દ્ર પર મલેરિયાની મફત તપાસ અને સારવાર મેળવો. ક્યારેય અડધામાં સારવાર ન છોડો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.